તો વોટ્સઅપ પર ઘણી બધી એવી સર્વિસીસ છે તે તમે લઈ શકો છો કેમ કે આજે ઘણી બધી બેંક એનબીએફસી કંપની કે મોસ્ટ ઓફ એમ કંપની વોટ્સએપ પર આવી ગઈ છે કેમ વોટ્સઅપ પરથી તમે તરત રિપ્લાય કે તમારો જે કંઈ પ્રોબ્લેમ છે તે સર્વિસની જરૂર છે તે ઓન ધ સ્પોટ મળી રહે તો વોટ્સએપ પર ફાઇનાન્સ સર્વિસ પણ તમે લઈ શકો છો એક નંબર વોટ ડિસ્પ્લે પર તમે આપેલો છે તે નંબર સેવ કરીને તેના પર હાઈ લખીને મેસેજ કરવો જેવો તમે મેસેજ કરશો એટલે તમને રિવર્ટ આવશે તમારે જે કંઈ સર્વિસની જરૂર હોય તેનો રિવર્ટ આપશો તમને સર્વિસનો લાભ લઈ શકશો એમાં જે તમને સર્વિસ સજેસ્ટ કરે એવા ઘણી એપ્લિકેશન હશે કે વેબસાઇટ હશે તે વેબસાઇટ પર લિંક હશે તેના પર ક્લિક કરીને તમારે આગળની પ્રોસેસ કમ્પ્લીટ કરવાની છે ઘણી વખત લિંક પર ક્લિક નહીં થતું હોય તો વોટ્સઅપ બંધ કરીને પાછું વે ઓપન કરશો પાવી પીપ થઈ જશે તમારે આ સર્વિસનો લાભ લેવો હોય તો બિલકુલ ફ્રી છે કોઈપણ પ્રકારનો ચાર્જીસ નથી તો તમે આજે જ લાભ ઉઠાવો અને વધુને વધુ લોકોને શેર કરો આજે જ નંબર સેવ કરો અને મેસેજ કરો